સરકાર તો કરી રહી છે દાવો કે ગરીબોને સમયસર મળી રહે છે સસ્તું અનાજ. જો કે ભરૂચમાં સરકારના દાવાની પોલ ખુલી. ફેબ્રુઆરી મહિનો અડધો વીતવા આવ્યો, પરંતુ ભરૂચ જિલ્લાની સાડા ચારસોથી વધુ દુકાનોમાં ફેબ્રુઆરી મહિનાનો અનાજનો જથ્થો જ પહોંચ્યો નથી, જેને લઈ હજારો પરિવારો ચિંતામાં મુકાયા છે. અંતરિયાળ ગામોમાં રહેતા લોકો દરરોજ અનાજ મેળવવા માટે સસ્તા અનાજની દુકાનના ધક્કા ખાઈ રહ્યા છે. જિલ્લા પુરવઠા અધિકારીનું કહેવું છે કે જૂના કોન્ટ્રાક્ટર સામે પોલીસ કેસ થયા તો તેનો કોન્ટ્રાક્ટ રદ કરાયો છે. નવા કોન્ટ્રાક્ટર દ્વારા ગાડી મોકલવા પર એક બે દિવસમાં સસ્તા અનાજનો જથ્થો પહોંચી જશે.
આથી ભરૂચ જિલ્લાની જાહેર જનતાને જણાવવાનું કે પુરવઠામાં જે પણ અત્યારે ન્યૂઝપેપરમાં તમે વાંચ્યું છે એમાં એ જોઈને ગેરમાર્ગે દોરાવાની જરૂર નથી. માત્ર જૂનો કોન્ટ્રાક્ટરનો એની ઉપર પોલીસ કેસ થતાં એનો કોન્ટ્રાક્ટ રદ થયેલ છે અને એના કારણે તાત્કાલિક બીજા કોન્ટ્રાક્ટરને અત્રેથી નિમણૂક આપવામાં આવેલ છે અને એ જે વ્યવસ્થા છે એ સેટ કરતાં જે અઠવાડિયાનો ટાઈમ લાગ્યો છે એના કારણે થોડો જથ્થો આવવામાં લેટ થયું છે. પણ દરેક ભરૂચ જિલ્લાના તમામ વ્યક્તિને, એનએફએસએ કાર્ડ ધરાવતા વ્યક્તિને અત્રેથી જથ્થો પૂરો પાડવામાં આવશે આ મહિને, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને અઠવાડિયાની અંદર લગભગ તમામ જગ્યાએ જથ્થો, તમામ દુકાનો ઉપર જથ્થો પહોંચી જશે.